લે, કનો ફોન આવ્યો? આ તો કંપની નો. લે લે લે, કંપની અંગત વાત કરું થોડી. હલો મેડમ, હા બોલો. રિચાર્જ કરાવવાનું મેડમ? બે દાડા પછી કરાવીએ રિચાર્જ. અને શું છે રિચાર્જમાં કોઈ ઓફર વોફર? હા, ત્રણસો નવ્વાણું રિચાર્જ, ફૂલ ટોક ટાઈમ નો ફૂલ નેટ. હા મેડમ, બે દાડા પછી કરાવી દઉં. અને મેડમ એક વાત કહું, તમારા લગ્ન થઈ ગયા મેડમ? કોકા કહેવાય એવું તો આ તો પર્સનલ વાત છે, આપણે અમે રિચાર્જ નહીં કરાવતા. નહીં થયા હો મેડમ, મારા નહીં થયા હો. મેડમ કોઈ વિચાર ખરો? તમારો પગાર કેટલો મેડમ? પંદર હજાર? મેડમ પંદર હજાર તો મારે ભેંસો કોણ ખાઈ જાય મહિને? હા, એટલી મારી આવક છે. મારે પોતાના જ વીસ વીઘા જમીન છે. ચાર તો હાથી ભાજ્યા રાખ્યા, એક એક હાથી ભાજ્યો પાંચ વીઘા આવે. હમ મારા પ્રશ્ન નંબર આપું મેડમ વાત કરવા? મને ફોન કરજો તમે. તમારું એ મેડમ હું રિચાર્જ કરાવી દઈએ. પાકું? લખો તમારો નંબર. એટલે આ એટલે કંપનીનો ફોન હતો આ તો. એટલે તો કંપનીનો ફોન હતો. તો બાપા આ વાવાઝોડું હોય તો અહીં આવી લે. અત્યારે એકલું બળતણ છે. આજ મારું મોત છે, આજ તો હું જેલો હું. ભાઈ આ કંપનીનો ફોન છે. અરે કંપનીનો ફોન છે, તને ખબર પડતી નહીં? અલ્યા આ તાર ભાઈનું સેટિંગ કરતો હતો. હા, હું તારા ભાઈનો તો મેળ પડી જાય, ખબર તમ પડતી નહીં? અરે આવું ના હોય, આ તો વેમિલી આખી જિંદગીની વેમિલી વેમિલી રે. હવે મારે શું કરવાનું? તારા માટે તો જો આ જો ચો હું ચો ફરતો તો પાર્ટી સૂટ બૂટ હોય, પેન્ટ હોય, શર્ટ હોય, હાથે ઘડિયાળ હોય, માથે ટોપી હોય, તે મારા વે કર્યા, તે મારા દીદાર કર્યા. જોજે તારે વેમન વેમમાં તો આ જો હું કેવી જિંદગી જીવું છું તોય હજુ
બરબાદ કરી નાખી.
હવે કને કની જિંદગી બરબાદ કરી છે પૈસા રોય ની શું કા લોહી પીવે છે? હું લાઈ ટિફિન માં? અલ્યા રોજ દાળો ઉગન વંત્યાક, રોજ દાળો ઉગન વંત્યાક, શું કરવાનું? અલ્યા તું હવે બંધ થઈ જા. તને હાથમાં ફોન આપ્યો કને? હું કના અંગાત વાત કરતો હતો? અલ્યા કંપની હતી લ્યા. હમણાં બધી પાવડા કાઢી નાખે. હા, હવે એમ વેમ વેમ વેમિલી એકલી વેમિલી એકલી વેમિલી એકલી વેમિલી વેમ જ ગાંઠતી નહીં. હા, તારો મૂકો ને ચકો હોય કોઈ નહીં આવે ખેતરમાં. બંધ થઈ જા, બધાને કોઈ ખાડો ખોદીને દાટી દઈએ. એટલે ઓને તો હમણાં મૂકો મૂકો બધા લેતા લેતા જ. બોલા તને તો ગાવ ખાડો ખોદીને દાટી દેવી છે, દાટી દેવી છે તને તો નહીં છોડવી.
અલ્યા મુકા કાકા કોઈ વાપર્યું તમે અવાજ?
લડાઈ તો છે લે. કોણ લડે છે? કોણ લડે છે?
અલ્યા હું તો કંટાળ
એ દેવા, એ ચકલા, એ હેડજો.
કોક લડા જલ્દી આદો.
લે પેલા કોક લડે છે, હેડજો લે જલ્દી લે હેડો. આ ખેતરમાં કોઈ થયું તો નહીં કે?
ચલો.
તો તો છોડ પાવડો તો છોડ.
અરે ઓનો તો આ તો ના છોડું લે, આખી જિંદગીની વેમિલી વેમિલી વેમી.
પકડ લે, ઘેડા કાકા પકડ તું. પકડાય દો અમે.
અરે મારા બહેરા સાહેબ મને મને ગયડો કને કીધો લે? વાત કરી મને મને ગયડો કીધો કને? કાકો થવ લે તમારો.
તમારી બાયડી કીધું લે.
હા, આ ત્રણ મહિને ક્યાં કે મને ગયડો કીધો?
તમે છોડો હાલ, હાલ છોડો.
તમે છોડ દો.
તું આ વેમ કાઢી દે, વેમ કાઢી દે વેમિલી.
શાંતિ રાખો, શાંતિ રાખો.
આ ખેતરમાં તારી આજ તો સમાધિ કરવી. આ ખેતરમાં જોયું ના ને.
જવા દો ને.
અરે કંપની વાળાનો ફોન આવ્યો.
એ દેવા, તું એના લઈ જા, તું લઈ જા હાલ. રેડી પાડો.
અલ્યા એને પૂછો, એને ફોન ફોન કરવા વાત વાત કરવા ફોને આલ્યો હ, વાત કરવા ફોને આલ્યો હ. કંપની નો ફોન છે પણ કે ચી મારી બાયડી અંગત વાતો કરો.
આ શું ચાલતું તું બધું? ચમ ઝઘડા કરો?
ઓનો તો કાકા.
મિલ દે,
લે કાકા, ના
ના, રેવા દો, રેવા દો.
મિલ દે મને.
કાકા, રહેવા દો.
આજ પાડી દેવી હે.
હા,
બોલ લે મને, તું છોડી દે.
ઓ ગયડારોમ, શાંતિ રાખો.
હું શાંતિ રાખે, રોજ ઈના નોમની નોકરીઓ.
હું કરું છું તમારા તમારું સોલ્યુશન લાવું છું. શું છે તમારે, કયો હવે? હા હા
હજુ તો હજુ તો હેરાન બેરા કરે.
હા,
બોલા,
સાહેબ, દેવા પકડી રાખો અને બેહાડો એને.
તું તારી કરે, તું તારી કરે.
હા બોલ.
પણ વાત તમે કેવી ખબર કે તમારે લગ્ન થઈ ગયા કે તમે કુંવારા?
હા મંગુ, હા
આવી આવી વાતો કરવા રહ્યો.
તો પણ કંપનીનો ફોન હોય એમાં તો તમારે દોચે પડે ના હોય તો કંપની વાળી ના વાપરતી હોય.
પણ શું કે ખબર કે તમે તમારો વિચાર
હા,
આગો લે, આગો લે.
શું છે કે અરે મારી નાખશે લે.
બા બા મુતારા મેલ દે, લે મુતારા મેલ દે મને.
પકડો તમે, પકડો
આ ગયા ચીલી ચડતી જાય જો ગયડા કાકાને.
અરે હું શાંતિ રાખા તો રોજ તું એ વાપરો, હું તમને કહું, મસ્ત ટિફિન બનાવીને લાઈન મને રોધીને ખવડાવવાનું, ખાધેલું બાળી નાખે, શું કરવાનું?
તમે બેહો.
હ ખોટા હાથ ફેરવીને ખવડાવે, કપડા મને ધોઈને ચકાચક આપે. આ વેમના કારણે આ જોજો શરીર કેટલું ઉતરી ગયું. આ મારો વેહ જો
હા મંગુ, જપો તમે, મારે આવું તું તો.
જો કે એસી વંડો ડોહો કરી નાખ્યો વેમી વેમીન તો.
એ આવી વાતો કરવાની તો નતો.
એટલે પણ કંપનીનો ફોન હતો,
તે ચી કચોડી હતી
એટલે કંપની તો ગમે ત્યાં આવે.
તારા વળી.
તાણ હવે વાત કરી, શું થઈ ગયું? કોઈ તને ના ગાડી મેલી?
આ બે છોકરાનો બાપ, આ બે છોકરાનો બાપ પેલી કે તમારે લગ્ન થઈ ગયા, આવું વાતો કરે.
એટલે મારા મનમાં તો મુકા ભાઈ વાત કરું તો મેળાઈ જાય તો ભાઈનું સેટિંગ થઈ જાય ને યાર.
એટલે મંગુ તમાર ભાઈ માટે કરતા હતા તો
ઓને તો જબ્બર ઓળખું છું, જબ્બર.
તું શું ઓળખસ? આબરૂ કાઢે નહીં મારી.
લ્યો મુખા કાકા, હું કરવાનું બોલો?
તમે શાંતિ રાખો. એ કશું કોઈ ના, તમે આવીને આવી એમો રાખો તો પછી એમને શું થાય? કાઢેલું બળી જાય બધું.
આ માથામાં બાલ રાશી, આ જોજો, આ માથામાં તો મને કે ટોક રહીને ફરવાનું, દાઢીએ નહીં કરવાની, દાઢી વધારે બાવા જેવા કે દેખો આવી જિંદગી.
જોજો, ના ચાલે. મંગુ, તમે ઘડી ઘડી આવું એમના પર વેમો.
આ કાળો તો નાગ છે, નાગ ચોક નાગણી બાળે
મન કે ટોપી નહીં પહેરવાની તમારે.
ઓ ફેણ ચડાવો.
તું બંધ થા, બંધ થા, બંધ થા, બંધ થા.
દેવા પકડ તો દેવા.
મને મારી નાખશે લે.
દેવા પકડ તું, દેવા
પકડ તું
તો લઈ જઈએ તું તો જઈએ.
દેવા પકડ.
કૈડારામ માટે પાણી બાણી મંગાવો.
આ બધા એમના ઘેર તો તને નહીં લેતા હોય તો ઘેર તો આવે ને. જો કાલથી પાર્ટી સૂટ બૂટ પહેરે, બોલ બેટમ પેન્ટ પહેરે, શર્ટ પહેરે, હાથમાં કલિયાણ ને માથે ટોપી, બુશો બુશો હેન્ડસમ રાખીને ફરે. પાલવા તો રહેવાનું ન કર, બાપના ઘેર ઉપડી જવાનું.
ખાલી તને રોતી આલ્યો.
બાપના ઘેર ઉપડી જવાનું.
એ મંગો, તમે ઓમ હેડો, તમે ઓમ હેડજો, બોલશો નહીં વધારે.
પોતે પોતે જેવી ટકાટક રે. હા, એ એ મુકારામ, આ પંદરસો રૂપિયાની હાળી કાલ લઈ આલી નતા તો રાતો રાત ના દરજી તો આજે કબજો બબજો શિવરાજ પહેરી દીધી. અને મને કે તમારે આવું ફરવાનું.
તું જો, તું હોજે ઘેર આય, તને રોતી આલ્યો, હેડ તું જો.
તું મને મને સોળો હેલ્યા હું અને આ
મંગુ, હવે કોમ કરવા દો અને તમે જપો હવે, હેડો ઘેર જો તમે.
હેડો હેડો કાચી હોય
પણ મુકા, આવું તો ના હોય, મારી તો જિંદગી બગડી
હળજો તાણ. અલ્યા મુકારામ,
કોઈ જિંદગી ના બગડે, પણ તમે
ગઈ.
એ મુકારામ, તમને જિંદગી કઈ બગડે દેખાય?
હાથે કરીને બગાડો.
જેવી ભાદરવી ભેંસ જેવી થી હોય તો જોવો, હોય તો જોવો.
મને ભાદરવી ભેંસ કીધી, પાડા પાડા.
ખાઈ ખાઈ હું તો પેલી ગરીબડી ગાય જેવો થઈ ગયો છું, ગરીબડી ગાય જેવો. ના ના, તારામાં તારામાં તો લોહી રહ્યું નહીં હવે.
સોના જેવો સોનું, પાડા જેવા રેદી ચારો, રેદી ચલો વધારે છે.
તારા
હવે બસ બસ મંગુ બસ.
બાઈક પર જઉં ને, બાઈક લઈને ચોક જતો હતો કે બાઈક પર કોઈને બેહાડવા નહીં.
હા, ઓ
હવે મુકારામ તમે ઊભા હોય આટલો બોકો તો હું ના બેહાડું?
બેહાડવું પડે કોક આજુ આબુ હોય હુવા
હા, ના બેહાડું? કોક બહેરું ખરા બપોરે કે હોજા એકલો આવતો હોય બસ સ્ટેન્ડ ઉભો જ ના, આપણી ફરજ નહીં.
બેહાડે બેહાડે.
તમે બેહાડી ના આયા.
પેલા મુકાભાઈ એકલા બૈરા બેહાડવાના, આદમી તો આવતા જ નહીં, એમના કોઈ ઓળખાણમાં આદમી તો આવતા જ નહીં. મુકાભાઈ, હું તમને કહું, હું કહું ને તારા તો ચાર ચાર વખત કહું ને, તારા મને બાઈકમાં લઈ જાય, મારું કોમ હોય તો ને પેલા કોમને બધા બૈરાના બેહાડા. બોલો
રોજ દાડો ઉગન હેડો, રોજ દાડો હેડો ઉગન હેડો.
હા હમ
અલ્યા મુકા, એવું કોણ રોજ દવરું હોય લે?
એટલે રોજ તો ના નવરાય ને, એમને કોમ હોય કે ના હોય
હા, મારે
બાયડી શું બાયડી, બધું કરવું પડે.
બાયડી બાયડી છે એટલે હું ગભર બાઈક પર બેહાડીને ફેરવવાની?
તો આખો દાય તમને લઈને ફરફર કરે કોઈ.
હા,
મારી બેનપણીઓ, મારો શું ગાડીઓ ફરે ગાડીઓ.
તમે હેડજો, મારે વાત કરી છે તમને.
A few moments later.
બોલો ભાઈ મુકારો.
કઈડા તમે તો કહેતા હતા મારું બૈરું કે હું સુપર છે, સુપર છે, જોરદાર છે કે
હમ હવે પોતાની માને ડાચણ તો ના કહેવાય ને યાર.
જોરદાર છે, પણ હો જોયું તો ખરા હો.
ભાઈ હવે એટલા રાખો મારી આબરૂ. તમે શું કા ગાઢો પેલી તો ગાંઠ, હવે તમારે ગાંઠવી છે. હા, હવે જે છે નભાવ તો પડશે ને.
તો સારું તાણે હવે સુખ શાંતિ સમાધાન કરો ને, આ બધું મેલો પડતા કોમ હવે તો
હમ શું સમાધાન મેં કરું કોઈ શું? મારી એક નંબરની ફેમિલી યાર. પણ
તો પણ
ના, પણ ફોન તો આવ્યો તો વાતો કરતો તો હું તો નંબર સુધી માગ્યો તો
તો ભાભી એટલે પડી જાય તો પછી એમાં તો ખરી જ નતા.
પણ પડવા તો દેવાય તને. આપણું હું મારું તમે તમારું પડવા તો પકડી જો તો.
ના પડવા દો, ના હું તો ના પડવા દઉં.
હા, આ પોલાઈ ઓને ઓનો રાયડો ઉતારીએ પોલે કા ગુનામ તો હું જ છું, પણ હું આપણો થોડું બીક બતાવવી પડે.
હા એ તો હોવા હમ હમ હા તો એ તો આપણે રાયડો પટાઈ દઈએ.
શું કીધું?
હેડો મંગુ, ઓય આવો, હાલો આવો તમે.
શું કરવાનું?
ભાઈ, હવે શાંતિ રાખો, જપો. એમને કીધું કે હારું હવે ભૂલ થઈ હોય તો હવે હવે આવતી વખતે ભૂલ નહીં થાય મારી ભાઈ. હવે શાંતિથી તમારે દખલો પટાવી દો.
કાલે હવારે તૈયાર થઈ જજે બેન, ફરવા જવાનું છે, બરોબર?
ચોકન જવાનું?
ગમે ત્યાં લઈ જાઉં.
ના, તો બહુ મને ભાઈ ઊંચા રખડવાનું પાછળ લાવો તો કરવાનું.
રાણકી વાવ જોવી?
રોણકીવા અહીં હેડો અહીંયા.
તાર બાપાએ કદી બતાવી? હું બતાય.
એ મારા બાપાનું નામ નહીં લેવાનું.
એટલે હું હું બતાય એમ તને, તારા બાપાએ જે ના બતાવ્યું હું બતાય.
હા, વાંધો નહીં, વાંધો નહીં.
હા, હમ તો હું બનાય વંચક.
ના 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 ના, કોક પનીર ટિક્કા બનાવો.
આ મારું પનીર ટિક્કા. આ બધા તારા કાકા હારા છે, થોડી મર્યાદા રાખ. પનીર ટિક્કા ખાવા હ
ઓ મંગુ, બસ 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 બેટા બસ.
ખોલ નાખ.
જુલા ખોળો ચાલશે એટલું નેચું લેવો.
બસ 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 બસ.
ચકન પગી લાગ.
ચકો તો જીઓર થાય લ્યા, તાણ નેનો છે, તું તો
એનો સાય તો
ગળે મળે
બધો ખોળા નખાવે હ તાણ. અને મંગુ, આપડે વાપરો કે પેલું આપડે પહેલી વખત ભેગા થયા તને ચિયું ગીત ગાયું તું, તને યાદ છે?
બોલો બોલો. લે
હું કહું
એકવાર તમે ગો હેડો તા.
કડારો તો હવે તાણ અમે જઈએ તા,
શું કરીશું, મોકલી દઈશું એમને.
જતા રહો, જતા રહો.
અમે જઈએ તા. હવે જુઓ મંગુ, હવે સુખ શાંતિ રહેજો અને હવે આવું દખલા આવવા ના જુઓ. હવે આ તો અમે હોય હતા વાપરી ગયા, નકર કૂટી નાખો તમને હમણાં.
દાટી નાખે પેલા તો કૂટી નાખે.
પણ આવું કરાય?
હોવે સારું. હવે
ખાજો કાકા માના કા હવે કોઈના જોડે વાત નહીં કરો.
કંપનીનો બોસ શું કરવાનું?
કંપનીના ફોનમાં તો મંગુ વાત કરે કે ના કરે? કંપની વાળી ના વપરાય તો એ તો કેસેટ ચાલુ કરીને બેસી જાય.
ખાજો કાકા માના
અલે એમાં તો શું શું ખાવાના કે યાર.
શોગન ખો તમે નકો.
એટલે પણ મુકા ફોન તો ગમે ત્યારે આવે,
જુઓ મંગુ, આમાં માતાજી વચ્ચે ના લેવાય. માતાજી વિફરન તો તમારું ના રાખે ને એમનું ના રાખે, બધું લઈ લે પછી.
અને હું જતો રે તું શું કરે?
ઉવ્વ.
એ મારે તો બે છોકરો લે.
હમ
હારું યાદ આવ્યું. અરે હેડો,
પેલો કાળીઓ પેલો કાળીઓ પછી પપ્પા પપ્પા કેને કે
વાત સાચી તમારી.
કંપનીનો ફોન આવશે ઉપાડે કે કંપનીનો કટ કરીને મેલ દઈએ, વાર્તા પૂરી.
હા, ઓકે ઓકે ઓકે.
પેલું ચિયો ગીત હતું આપણું?
મને તો હારું વિહરાયું.
હું કહું
તમે ગો, તમે ગો.
આ તો તમે ગો ગીતો અને અમે હવે ના હોય જઈએ, અમારે ખેતરમાં કોમ હો.
અમે જઈએ. એ આવજો.
મંગુ આવજો.
ફેર બૂમ પડે ને
આવજો.
હો,
હા ઓલા
તો દોડીને આવતા ના.
હવે બૂમ
શું કીધું?
ત્રીસ વળી.
પાડવા ના દેતા અમે.
એ હારું.
દોડીને ના આવતા, ફેર બૂમ પડે તો.
હવે તો દેવાળી એ
હાલે.
મંગુ રેડી?
વન મિનિટ, એક મિનિટ ઉભા રહેજો. એ ટિફિન હાથમાં લઈ લો. હારું લાગે.
હા, વાહ મારી મંગુડી.
હા, બોલો.
मेरे साथी हो जीवन साथी, मेरा साथ निभाना, ओ किसी मोड़ पे छोड़ न जाना। ओ मंगुली.